નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસા ખાતે ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા દ્વારા બાળકોમાં રાષ્ટ્રભાવના અને કૃતજ્ઞતા જેવા ગુણોનો વિકાસ થાય તે હેતુથી રાષ્ટ્રીય સમૂહ ગાન તથા ભારત કો જાનો પ્રતિયોગિતા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમારંભના ઉદ્ઘાટક તરીકે લેન્ડમાર્ક ગ્રુપના કમલેશભાઈ પટેલ, મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, સાબરકાંઠા અરવલ્લી વિભાગ શાખા પ્રમુખ સુમંતભાઈ પટેલ, મહિલા સંયોજિકા મિત્તલબેન સોની, સહમંત્રી મધ્યપ્રાંત ગુજરાત ડોક્ટર એન જી બિહોલા, મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ, ઇનામના દાતા પંકજભાઈ પ્રજાપતિ અને અતિથિ વિશેષમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના મદદનીશ શિક્ષણ નિરીક્ષક જયેન્દ્ર ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં મોડાસા તાલુકાની નવ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી વંદે માતરમનું સમૂહગાન કરી મોડાસા શાખાના પ્રમુખ સુમંતભાઈ પટેલે તમામ આમંત્રિત મહેમાનોનું શાબ્દિક અને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું હતું. પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના મદદનીશ શિક્ષણ નિરીક્ષક જયેન્દ્ર ભટ્ટે ભારત વિકાસ પરિષદના આધારભૂત મૂળ પાંચ સ્તંભો સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ વિશે ચર્ચા કરી વિદ્યાર્થીઓને સંસ્કારના સિંચન માટે ભારત વિકાસ પરિષદ દ્વારા થતા વિવિધ કાર્યોની સમજણ આપી હતી. તેમજ શ્રી કમલેશભાઈ પટેલ દ્વારા આજના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા થતા ગેરલાભની સાથે સાથે વિદ્યાર્થીઓને જીવનલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સ્પર્ધામાં મોડાસાની સર્વોદય હાઈસ્કૂલ પ્રથમ ક્રમાંકે આવી હતી. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના કારોબારી સભ્યો, સ્કૂલના સંગીત શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં મોડાસા શાખાના મંત્રી મૌલિકભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું મૌલિક કુમાર જયંતિભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદ મોડાસા શાખામાં મંત્રી તરીકેની જવાબદારી બજાવું છું. તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ શુક્રવારે મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા ભારત કો જાનો તથા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે મોડાસા રાજ જે પ્રસંગે અધ્યક્ષ સ્થાને કમલેશભાઈ પટેલ, લેન્ડમાર્ક ગ્રુપ મોડાસા, નીરજભાઈ શેઠ, પ્રમુખ શ્રી નગરપાલિકા તથા ડૉક્ટર એન જી બિહોલા, સહમંત્રી, સાબરકાંઠા અરવલ્લી ગાંધીનગર વિભાગ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત મોડાસાના નગરજનો પણ હાજર રહ્યા હતા. રાષ્ટ્રીય સમૂહગાન પ્રસંગે મોડાસા તથા મોડાસા તાલુકાની નવ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો, જેમાંથી સીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલ વિજેતા ઘોષિત કરવામાં આવી હતી. નિર્ણાયક તરીકે શ્રી પ્રભાતભાઈ પ્રભાત સર તથા શ્રી પ્રદીપભાઈ ખંભોજી હાજર રહ્યા હતા.
ભારત કો જાનો સ્પર્ધાની અંદર માધ્યમિક તથા પ્રાઇમરી વિભાગની સ્પર્ધા કરવામાં આવી હતી, જે માધ્યમિકની અંદર મોડાસા તથા મોડાસા તાલુકાની નવ અને પ્રાઇમરીની અંદર મોડાસા અને મોડાસા તાલુકાની સાત જેટલી શાખાઓએ સ્કૂલોએ ભાગ લીધો હતો અને જે પ્રસંગે બી કન્યા સ્કૂલ મોડાસા ખાતે પ્રથમ આવેલ હતી. દરેક વિદ્યાર્થીઓને પંકજભાઈ પ્રજાપતિ આર્યન લાઇબ્રેરી તરફથી ઇનામ આપવામાં આવ્યું હતું અને પ્રોગ્રામ કાર્યક્રમની પૂર્ણાહુતિ સમયે દરેક બાળકોને નાસ્તો તથા ચાનું વિતરણ કરવામાં આવ્યું હતું.